ડેડીયાપાડા ખાતે જ્યારે ચૈતર વસાવા ડેડીયાપાડા પોલીસ સમક્ષ હાજર થવા ગયા ત્યારે આપના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ મીડિયા સમક્ષ જણાવ્યું છે કે gujaratના સૌથી નાની ઉંમરના ધારાસભ્ય ગઈ ચૂંટણીમાં એક લાખ કરતાં પણ વધુ મતથી જીતી આવ્યા, એના કારણે ભાજપ પાર્ટી બોખલાઈ ગઈ છે. ચૈતર વસાવાને બદનામ કરવા ભાજપ પાર્ટીએ તમામ પ્રકારના પ્રયાસો કર્યા છે. gujaratના સૌથી નાની ઉંમરના ધારાસભ્ય ગઈ ચૂંટણીમાં એક લાખ કરતાં વધુ મતોથી જીતી આવ્યા છે, જેના કારણે ભાજપ પાર્ટી બોખલાઈ ગઈ છે. ચૈતર વસાવાને બદનામ કરવા ભાજપ પાર્ટીએ તમામ પ્રકારના પ્રયાસો કર્યા છે. ચૈતર વસાવા ચૂંટાયા છે ત્યારથી તેમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. ચૈતર વસાવાને હેરાન કરવા ચૈતર વસાવાને તેમના પરિવાર સામે ખોટી ફરિયાદ નોંધાવી હતી. એફઆઈઆરમાં તેમના ધર્મપત્નીને પણ ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. ચૈતરભાઈનો ગુનો એટલો જ છે કે ભાજપના ધારાસભ્યની જેમ એના ઉપર આંગળી મૂકીને બેસતા નથી, પણ આંગળી ઉઠાવે છે, સવાલો ઉઠાવે છે, જેના કારણે ભાજપને તકલીફ થઈ હતી. અવાજ ઉઠાવવાના કારણે ખોટી ફરિયાદ ચૈતર વસાવા સામે કરી છે. ચૈતર વસાવા સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા છે અને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને જરૂર ન્યાય મળશે. ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું હતું કે અત્યાર સુધી તેઓ બોગજ ગામમાં તેમના ઘરે હતા. ચૈતર વસાવાને ચોક્કસ લોકસભામાં જગ્યા મળવી જોઈએ. ભાજપની આંખમાં આંખ નાખી સાંસદમાં બોલવાનો તેમને મોકો મળવો જોઈએ. જામીન નહીં મળે તો ઉપલી કોર્ટમાં જામીન માંગવા માટે જઈશું, ત્યાં પણ જામીન નહીં મળે તો એનાથી ઉપર જઈશું, ત્યાં પણ ન્યાય નહીં મળે તો gujaratની જનતાની અદાલતમાં ન્યાય મેળવવા માટે જઈશું. નકલી ટોલનાકા, નકલી દારૂ, નકલી સરકારી કચેરી, નકલી પોલીસ બંદી, નકલી બજાર ખોલ્યું છે. ભાજપના રાજમાં બધું જ નકલી છે, ડ્રગ્સ અસલી મળે છે. આની સામે કામ કરવાના બદલે ચૈતરભાઈ વસાવા સામે સરકાર પાછળ પડી છે. બીજા બે નેતાઓના રાજીનામાની વાતનું પણ તેમણે ખંડન કર્યું હતું અને જણાવ્યું હતું. ખુલાસો કર્યો છે કે આગળની રણનીતિ હવે અમારી સંઘર્ષ કરવાની રહેશે. ભાજપના ભ્રષ્ટાચાર તાનાશાહી સામે સંઘર્ષ કરીશું. ભાજપના રાજના ભ્રષ્ટાચાર કરનારાઓના ખોટા કામો કરનારને જામીન મળી જાય છે. ચૈતરભાઈએ એવો કોઈ ગંભીર ગુનો કર્યો નથી તો તેમને શા માટે જામીન નહીં મળે? ચૈતરભાઈએ ધારાસભ્ય તરીકે પ્રજાના પ્રશ્નો ઉઠાવ્યા છે તો તેમને જામીન શું કામ નહીં મળે તેમ જણાવી ભરૂચ લોકસભા ચૈતરભાઈ ચોક્કસ લડશે તેવું જણાવ્યું હતું.
આદમી પાર્ટી શક્તિ પ્રદર્શન કરી રહી હોય.
ચૈતરભાઈએ કોઈ શક્તિ પ્રદર્શન કરવાની જરૂર જ નથી, એ પોતે જ એક શક્તિ છે. ડેડિયાપાડાની જનતાએ એક લાખ કરતાં વધુ મત આપી ચૈતરભાઈની તાકાત બતાવી દીધી છે. ચૂંટણીમાં તાકાત જ્યારે જનતાએ અને ચૈતરભાઈએ બતાવી છે તો હવે કોઈ શક્તિ પ્રદર્શનો કરવાની જરૂર નથી. શક્તિનું પ્રદર્શન તો ભાજપવાળા કરે છે, બુદ્ધિના પ્રદર્શનની સાથે સાથે કે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરે છે. એ પોતાની શક્તિ બતાવવા માગે છે કે અમારી ભાજપની સરકાર છે તો ગમે તેવા ખોટા કેસો કરીશું, એવું શક્તિ પ્રદર્શન તો ભાજપવાળા કરે છે. ચૈતરભાઈ તો લોકનેતા છે. એટલે
ગોપાલભાઈ દોઢ મહિનાથી ક્યાં હતા? તો ચૈતરભાઈ એક મહિનો ને દસ દિવસ થયા છે.
ચૈતરભાઈએ હમણાં એવું કહ્યું કે દોઢ મહિનાથી એમના ઘરે જ હતા, પણ કોઈ આવ્યું જ નહોતું એમના ઘરે, તો એ શું કરે? એમને એવું કહ્યું.
એમના પત્ની
પોલીસ
એમના પત્ની કહી રહ્યા છે કે પોલીસ દર બે દિવસે એકવાર આવતી હતી અને ઘર ચેક કરતી હતી, તો ઘરે ક્યાંથી હોય?
તો પછી ઘરે ક્યાંથી હોય? નીચે રાખલા હો ભાઈ, તું અહીં ધ્યાન આપને યાર.
પરેશાન કરતી હતી.
પોલીસવાળા આવતા હશે, ગયા હશે, ક્યારે ગયા, ક્યાં સુધી ગયા મને ખબર નથી. ચૈતરભાઈનું સ્પષ્ટ એવું કહેવાનું છે ઘરે જ હતા આટલા દિવસથી અને ઘરની અંદર રહીને તો કામ કરતા હતા એમનું પોતાનું. હવે સરખી રીતે ચેક કોઈએ ના કર્યું હોય તો એમાં કોઈ શું કરે?
એમના વકીલ તમે હશો?
એમના વકીલ તો આખા ડેડિયાપાડાની ગુજરાતની જનતા ચૈતરભાઈની વકીલ છે કે ચૈતરભાઈને કંઈ થવા નહીં દે, જનતા એમની વકીલ છે, જનતા એમના માટે છે. અમે તો બધા નાના માણસો છીએ. એટલે આજે ચૈતરભાઈ સામે ચાલીને આવ્યા છે પોલીસ સમક્ષ. જે રીતે એમની ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી, એમને તોડી પાડવા, ડરાવવા, ધમકાવવા માટે અનેક પ્રકારના અત્યાચાર કરવામાં આવ્યા, એમના ધર્મપત્નીને અત્યાર સુધી જેલમાં પૂરી રાખ્યા છે ખોટી મેટરમાં. આ બધું એમ દર્શાવે છે કે ભાજપની તાનાશાહી જે છે એણે હદ વટાવી છે. પણ મને ગર્વ છે અમારા નેતા ચૈતરભાઈ વસાવા ઉપર કે જે આજની તારીખમાં પણ ભાજપ સામે સરેન્ડર નથી થતા, ટક્કર આપી રહ્યા છે, એવા નેતા પર ગર્વ.
એટલે ભૂપત ભાયાણીએ સરેન્ડર કરી લીધું અને તમે એવું કહી રહ્યા છો કે ચૈતર વસાવા ટક્કર આપી રહ્યા છે.
આ તો ભૂપતભાઈ તો જગ જાહેર કરી લીધું ને આ ભાઈ જગ જાહેર ટક્કર આપી જ રહ્યા છે ને. અહીંયા આપણે ટક્કર આપે છે એટલે તો અહીંયા ચર્ચા છે.
પણ પણ ટક્કર ક્યાં સુધી રહેશે? તમને લાગે છે ટક્કર લાંબી ચાલશે?
અમે બહુ માથાભારે માણસો સામે ટક્કર લીધી છે એટલે લાંબી તો ચાલવાની જ છે, પણ છોડી નથી દેવાના. અમે આ ટક્કરને અમે પરિણામ સુધી લઈ જઈશું ને સરકારમાં આમ આદમી પાર્ટી બેસે ત્યાં સુધીના પ્રયત્નો કરીશું.
જો કદાચ જેલમાં કદાચ જેલમાંથી ચૂંટણી લડવાની આવે તો વસાવા વર્સિસ વસાવા, કારણ કે છ ટર્મથી જે કદાવર નેતા છે તેમની સામે આ વખતે લડવાનું.
તમ
મને એમ લાગે છે કે એવો સંજોગ નહીં આવે. ચૈતરભાઈ સામેનો કેસ બિલકુલ ખોટો છે, એટલે કાયદાની અદાલતમાં જામીન મળવા માટેનો જેટલો સમયગાળો લાગતો હોય, દસ દિવસ, વીસ દિવસ, મહિનો, બે મહિના, જે બી, એ યોગ્ય કાયદાકીય સમયગાળા દરમિયાન જ ચૈતરભાઈને ન્યાય મળશે એવી મને પૂરી શ્રદ્ધા છે. એટલે એવો કોઈ સમય નહીં આવે. અને ધારો કે કદાચ ભાજપવાળા કંઈ પણ સત્તાનો દુરુપયોગ કરીને એવું કરશે તો જેલમાંથી ચૂંટણી લડશું એટલું જ નહીં, જેલમાંથી સાંસદ સભ્ય બનીને જ પછી બહાર લાવશું. ચૈતરભાઈ.
પણ પણ ગોપાલભાઈ, જે રીતે મનસુખ વસાવા કહી રહ્યા છે કે ચૈતર વસાવા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે, આપ એ વાતે સહમત છો? કારણ કે ચૈતર વસાવાને તો હવે જેલમાં જવાનો વારો આવ્યો છે અને ચૈતર વસાવા હવે નો પીરિયડ કેટલો ટાઈમ એ જેલમાં હશે તે નક્કી નથી.
મનસુખભાઈ વસાવાનું એમ કેવું છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા ગેરમાર્ગે દોરે છે. કેન્દ્ર સરકાર ભાજપની, રાજ્ય સરકાર ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, અને છતાંય ચૈતરભાઈ ગેરમાર્ગે દોરે છે. આવું જૂઠું બોલીને મનસુખભાઈ પોતે જ ગેરમાર્ગે દોરે છે.
અચ્છા, કોંગ્રેસની સાથે ગઠબંધન થાય?
જનતા સાથે ગઠબંધન છે એટલે બાકી બધી વસ્તુ.
સમગ્ર ઘટનાક્રમ.
gujarat માં જે રીતે સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે ચૈતરભાઈ વસાવા ગઈ ચૂંટણીમાં એક લાખ કરતા પણ વધુ મતથી જીતી આવ્યા, એ નાની ઉંમરના યુવાનની, આદિવાસી યુવાનની જીતના કારણે ભાજપ પાર્ટી જે છે એ બોખલાઈ ગઈ છે અને એમના પેટમાં તેલ રેડાયું છે કે આટલો નાની ઉંમરનો એક છોકરો કેવી રીતે ચૂંટણી જીતી ગયો ભાજપ સામે. એટલા માટે જ્યારથી ચૈતરભાઈ ચૂંટાયા છે ત્યારથી એમને હેરાન કરવા, પરેશાન કરવા, તોડી પાડવા, એમને બદનામ કરવા માટેના તમામ ષડયંત્રો ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા હતા. છેલ્લા કેટલાક દિવસ પહેલા આવા જ ષડયંત્રના ભાગરૂપે ચૈતરભાઈ વસાવાને હેરાન કરવા, એમના પરિવારને ત્રાસ આપવા માટે એક ખોટી બેબુનિયાદ વાહિયાત ઉપજાવી કાઢેલી એફઆઈઆર ચૈતરભાઈ અને એમના પરિવાર વિરુદ્ધમાં દાખલ કરવામાં આવી અને એ એફઆઈઆરમાં ચૈતરભાઈના ધર્મપત્નીને પણ ખોટી રીતે ધરપકડ કરી જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે. ચૈતરભાઈનો ગુનો એટલો જ છે કે ભાજપના એકસો છપ્પન ધારાસભ્યોની જેમ મોઢા ઉપર આંગળી રાખીને બેસતા નથી, પણ આંગળી ઉઠાવે છે, સવાલ ઉઠાવે છે, એ એમનો ગુનો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય, આદિવાસી સમાજના જાતિના પ્રમાણપત્રો બાબતનો પ્રશ્ન હોય, આદિવાસી વિસ્તારોની અંદર જે મોટા પાયે નકલી કચેરીઓ ચાલે છે એનો પ્રશ્ન, આવા તમામ પ્રશ્નો બાબતે ચૈતરભાઈ હંમેશા સવાલ ઉઠાવે છે, અવાજ ઉઠાવે છે, આંદોલનો કરે છે, જેના કારણે ભાજપને પેટમાં તેલ રેડાય છે. અને આ અવાજ ઉઠાવવાના ગુનાના કારણે ખોટી એફઆઈઆરોમાં ચૈતરભાઈની ધરપકડ કરી છે. ત્યારે આજરોજ ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા છે. મને એમ લાગે છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને જરૂર ન્યાય મળશે.
ચૈતરભાઈ અત્યારે ક્યાં હતા?
અત્યાર સુધી ક્યાં હતા?
ચૈતરભાઈ અત્યાર સુધી
અત્યાર સુધી એમના બોગજ અહીંયા જે નજીકમાં ગામ છે ત્યાં ઘરે હતા, એ એવું એમણે હમણાં જ મને જણાવ્યું કે ઘરે જ હતા અત્યાર સુધી, અને આગોતરા જામીનની પ્રોસેસ ચાલતી હતી તો એ રાહ જોઈ રહ્યા હતા કે જામીન મળશે, પણ પછી એમને લાગ્યું કે ભાઈ હવે જામીન મળવાને સંજોગ નથી, તો એમણે સામે ચાલીને ઇન્વેસ્ટિગેશન જોઈન કર્યું છે આજે.
બોગસ પોલીસને મળ્યા નથી.
એ તો પોલીસ કહી શકે કે પોલીસને કેમ ન મળ્યા, એ તો એમના ઘરે જ હતા, આટલા દિવસ એમના ઘરે જ રહેતા હતા.
કે ચૂંટણી લડશે લોકસભાની જેલમાંથી કે બહાર જામીન મળશે?
મને એમ લાગે છે કે ચાર ચોપડી પાંચ ચોપડી પાંચ લોકો મંત્રી સંત્રી બની જતા હોય તો ચૈતરભાઈ તો ભણેલ ગણેલ ક્વોલિફાઈડ માણસ છે, ચૂંટણી લડશે કે કેમ એમ નહીં, ચૂંટણી એમણે જ લડવી જોઈએ એવો પ્રશ્ન હોવો જોઈએ કે એ નહીં લડે તો અમે કોઈને સપોર્ટ નહીં કરીએ. એટલે મને એમ લાગે છે કે ચૈતરભાઈ જેવો બાહોશ યુવાન, નાની ઉંમરમાં જેણે આટલી મોટું કામ કરી બતાવ્યું છે સમાજ માટે, એવા વ્યક્તિને જરૂર લોકસભાની અંદર જગ્યા મળવી જોઈએ અને ભાજપના ભ્રષ્ટાચારીઓની આંખમાં આંખ નાખીને સંસદની અંદર બોલવાનો એક મોકો એમને મળવો જોઈએ.
જામીન નહીં મળે તો શું કરશો?
જામીન નહીં મળે તો ઉપલી કોર્ટમાં જામીન માંગવા માટે જઈશું, ત્યાંથી નહીં મળે તો એનાથી ઉપર જઈશું, ત્યાંથી નહીં મળે તો એનાથી ઉપર જઈશું, બધી અદાલતમાં ન્યાય નહીં મળે તો gujaratની જનતાની અદાલતમાં ન્યાય માટે જઈશું અને જીતી બતાવશું.
bjp દ્વારા કઈ નાક દબાવવામાં આવે?
લોકસભાની કેવી તૈયારી? લોકસભાની લઈને?
bjp દ્વારા કઈ નાક દબાવવામાં આવે, પક્ષ પલટો કરી શકે?
બીજેપીનો તો ધંધો જ નાક દબાવવાનો છે. જે કામ એકસો છપ્પન સીટો આપી જે કામ કરવા માટે આપી છે એ કામ તો કરતા નથી. નકલી ટોલ નાકા, નકલી દારૂ, નકલી સરકારી ઓફિસ, નકલી આઈપીએસ, નકલી ડીવાયએસપી, નકલી એમએલએ, નકલી મંત્રીનો નકલી પીએ, નકલ બજાર ખોલ્યું છે. આપણા gujarat આ તો હતું નહીં. આ ભાજપના રાજમાં બધું જ નકલી અને ડ્રગ્સ અસલી મળે. આની સામે કામ કરવાની બદલે ચૈતરભાઈ વસાવા સામે આટલી મોટી સરકાર પડી છે. મને એમ લાગે છે કે ભાજપથી મોટા કાયરો કોઈ નથી. એકસો છપ્પનની ફોજ લઈને બેઠા છે અને એક નાના છોકરાની પાછળ સમય બગાડે છે. મોટા કાયરો ડરપોકો આવી ગયા છે gujaratમાં.
આટલા વખતથી કેમ હાજર ના થયા?
આટલા વખતથી ઘરે જ હતા ને, હાજર થવાનો પ્રશ્ન જ નથી. ગેરહાજર હોય તો હાજર થવાની વાત આવે, ઘરે જ હતા. એમણે ઓફિશિયલી કીધું ભાઈ હું તો ઘરે હતો, કોઈ કહ્યું જ નહીં.
ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું રાજીનામું પડ્યું ને આજે ચૈતરભાઈ વસાવા હાજર થયા, આ એક સૂચક બાબત ગણવામાં આવે?
આમાં તો જે એંગલથી વિચારવું વિચારી શકાય. ચૈતરભાઈ ને જ્યારે એમ લાગ્યું છે કે મારે જે કાંઈ આગળની બાબત છે એમાં કાર્યવાહીમાં જવું જોઈએ તો એમણે નિર્ણય કર્યો હશે. એટલે બંને બાબતો કોઇન્સિડન્સ છે.
બીજા બે નેતાઓની પણ વાત છે કે જે રાજીનામા આપી શકે તેવી ચર્ચાઓ છે, તેના વિશે શું?
હાજર થવા બાબતે
નહીં, એમણે રદિયો આપી દીધો છે. કાલે ને કાલે એમણે ખુલાસો કરી દીધો છે કે એ વાત અફવા છે, એટલે હવે એનો કોઈ ચર્ચા વધતી નથી.
સંસદ મનસુખ વસાવાએ તો કેટલા વખત કીધું કે એમણે હાજર થઈ જવું જોઈએ જો નિર્દોષ હોય તો.
સાંસદ મનસુખભાઈ વસાવા ઉપર કોઈ બળાત્કારની ખોટી એફઆઈઆર લખાઈ દે એટલે શું સાંસદ મનસુખભાઈ બીજા દાડે બે કલાકમાં હાજર થઈ જશે કે પોતાનો બચાવ કરશે? ભારતના સંવિધાને દરેક વ્યક્તિને પોતાનો બચાવ કરવાનો હક આપેલો છે, બાબા સાહેબ આંબેડકરે આપેલો છે. મનસુખભાઈ કોણ છે કાયદાની ઉપર વટજીને વાત કરવા વાળા? ભારતનું બંધારણ એમ કહે છે કે તમારા ઉપર ખોટી ફરિયાદ થાય તો તમે ડેડિયાપાડાની કોર્ટમાં, રાજપીપળાની કોર્ટમાં, gujaratની હાઈકોર્ટમાં અને ભારતની સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન મેળવવાનો હક મેળવો છો. તો ચૈતરભાઈ વસાવા પોતાનો જે બંધારણમાં મળેલો હક છે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છે.
હવે આગળની શું રણનીતિ રહેશે?
આગળની રણનીતિ સંઘર્ષ, ભાજપના ગુંડા તત્વો સામે સંઘર્ષ, ભાજપના ભ્રષ્ટાચાર સામે સંઘર્ષ, ભાજપની તાનાશાહી સામે સંઘર્ષ. આ એક જ અમારી રણનીતિ હંમેશા માટેની છે.
ગોપાલભાઈ, લોકસભાની ચૂંટણી લઈને ચૈતરભાઈ અત્યારે કસ્ટડીમાં છે, જમાનત નહીં મળે તો કેવી રીતે ચૂંટણી લડશે?
ઘરે.
મને એમ લાગે છે કે આ gujaratમાં ભ્રષ્ટાચાર કરવા વાળાને જમાનત મળી જાય છે, બ્રિજના બ્રિજ તૂટી જાય છે એને જામીન મળી જાય છે, દારૂ વેચે છે એને જામીન મળી જાય છે, અને ડ્રગ્સની બજાર માંડે છે એને જામીન મળી જાય છે, નકલી કચેરી ખોલે છે એને જામીન મળી જાય છે, ઝેરી દારૂ વેચે છે એને જામીન મળી જાય છે, જે લોકો નકલી ટોલનાકા ખોલે છે એને જામીન મળી જાય છે. તો ચૈતરભાઈએ તો આમાંથી કંઈ એવો ગંભીર ગુનો કર્યો નથી, તો શા માટે જામીન નહીં મળે? ચૈતરભાઈએ ધારાસભ્ય તરીકે જનતાના મુદ્દા ઉઠાવ્યા છે, એટલો જ ગુનો છે ને એ ગુનામાં જામીન નહીં મળે આ દેશમાં?
તો મને વિશ્વાસ છે કે કંઈક સારું થશે, બધા સહિયારો સંઘર્ષ કરીશું અને કંઈક સારું પરિણામ આવશે.
છેલ્લો સવાલ ગોપાલભાઈ, કે ખાસ કરીને છેલ્લો લોકસભાની ચૂંટણીમાં જે એક તરફ કોંગ્રેસ કહે છે છવ્વીસે છવ્વીસ સીટો કોંગ્રેસ એકલા હાથે લડવા માંગે છે, કોંગ્રેસના કેટલાય નેતાઓના બયાન આ ગઠબંધન લઈને ખાસ કરીને અર્જુન મોઢવાડિયા પણ બોલ્યા હતા, તો ગઠબંધન નહીં થાય તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભરૂચ સીટ પર સામસામે લડશે?
લોકસભાની ચૂંટણીની મતગણતરી નહીં થાય ત્યાં સુધી ખૂબ ચર્ચાઓ આવશે, એટલે ચર્ચાને બહુ ગંભીરતાથી લઈશું તો બ્લડ પ્રેશર વધી જશે. એટલે જે ચર્ચા આવે એને ડાબા કાનેથી સાંભળી જમણા કાનેથી કાઢવાનું હમણાં છ મહિના સુધી આપણે રાખવું પડશે. આ બધી બ્લડ પ્રેશર વધારવા વાળી વાતો છે. Thank you.
પણ ચેતન.
દીપક જગતાપનો report S nine news, Rajpipla.